અને અત્યારે બપોર પછી હું ને મારા મમ્મી બે બજારમાં જાય છે. હાલીને આવશું અને હાલીને જાશું. બન્યા રહેજો બ્લોગમાં, ઓકે? અમે લોકો છે ને અહીંયા સોડા પીશું, સોડા પી લઈએ. હેલો, નમસ્તે, અસલામ વાલેકુમ, સત શ્રી અકાલ, કેમ છો? કસા કે કેડો હાલા કેમ હોજી? તો સ્વાગત છે તમારું આપણી ચેનલ Prince R Lifestyle Vlogમાં. તો આજનો બ્લોગ બજારમાં જવાનો છે અને અત્યારે બપોર પછી હું ને મારા મમ્મી બે બજારમાં જાય છે. મારા મમ્મી કે ચાલ મને બજાર દેખાડ, તો આપણે મારા મમ્મીને બજાર દેખાડી દઈ અને પછી આપણે છે ને હાલીને આવશું અને હાલીને જાશું. ઓકે, સો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. મારા મમ્મી બે બજારે જવા માટે નીકળી ગયા છે અને અમે લોકો જાય છીએ બજારમાં. તો ચાલો બન્યા રહેજો બ્લોગમાં, ઓકે? ઘરેથી તો નીકળી ગયા છે બારે.
A few moments later.
મારા મમ્મી છે ને અહીંયાથી જળદાલા લે છે અને અહીંયાથી ગાઈસ જો આખી બજાર ચાલુ થાય છે. તો તમે લોકો જો, બજાર મીન્સ કે શું કે બકાલાની શાક માર્કેટ. તો અહીંયા છે ને શાક માર્કેટ છે આખી અને મારા મમ્મી છે ને અહીંયાથી લે છે જરદાલા. કોને કોને જરદાલા ભાવે છે કે જો હો. મારા મમ્મી છે ને અહીંયા સોડા પીવા આવ્યા છીએ. તો આ જો અહીંયા છે ને સોડા છે, તો અમે લોકો છે ને અહીંયા સોડા પીશું, સોડા પી લઈએ. હા, લેમન. આ મારા મમ્મીની સોડા આવી ગઈ, મારી સોડા આવે છે. તો હવે અમે જાય છીએ અહીંથી ઘરે. બજારમાં બધું જાજુ બધું કાંઈ એવું દેખાડાય એવું નહોતું, તો હું ને મારા મમ્મી હવે જાય છે ઘરે. તો યુટ્યુબ ફેમિલી, આ ટોપી હું ચેક કરું છું, જો તો આ ટોપી કેવી લાગે છે, આ સારી લાગે છે કે બીજી? મારા મમ્મી એમ કહે છે કે આ ટોપી સારી છે, લઈ લે.
આ અહીંયા તો છે સામે. આ બધે ઉપર તો છે.
સારી છે, તો આ ચાલો આપણે ફાઇનલ કરશું આ ટોપી. એ ટોપી લઈ લીધી છે અને હવે અમે અહીંથી જાય છીએ ઘરે. બજાર આખી મારા મમ્મીને ફેરાવી દીધી છે અને બજારમાં કાંઈ એટલું બધું દેખાડવા જેવું નહોતું, એટલા માટે મેં છે ને કાંઈ દેખાડ્યું નથી બજારમાં. તો ચાલો હવે છે ને ઘરે જાશું. હજી ક્યાંક કાંઈક મમ્મી જોશે તો વળી ઊભા રહેશે. એક સાવેણી લીધી બજારમાંથી અને હવે જાય છીએ હવે ઘરે. એક ટોપી લીધી અને એક મેં નાઇટ પેન્ટ લીધું. ઘરે જઈને નાઇટ પેન્ટ દેખાડું, નાઇટ પેન્ટ એ બહુ મસ્ત છે. ઓકે, ચાલો ફ્રેન્ડ, હવે હું ને મારા મમ્મી બે હવે પાછા ઘરે જાય છીએ. આ મારા મમ્મી છે. તો ઘણી બધી શોપિંગ કરી, હમણાં તમને ઘરે જઈને દેખાડું. ઓકે, સો મમ્મી, તમને બજાર કેવી લાગી?
બહુ સરસ.
બહુ સરસ. એક સાવેણી લીધી અને ઘણી બધી વસ્તુ લીધી, બકાલું લીધું અને મારા મમ્મીને આખી બજાર દેખાડી દીધી. હજી તો અડધી જ બજાર દેખાડી હતી, હજી એક કટકો તો બાકી હતો બજારનો. બહુ મસ્ત બજાર છે આખી.
મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું ને એટલે રાંધવાની કાંઈ ચિંતા નથી.
સાંજ પડી ગઈ.
અત્યારે હવે પાઉંભાજી મંગાવી લેશું એટલે નિરાત છે.
દાળ ભાત પડ્યા છે.
અને બપોરના દાળ ભાતે પડ્યા છે એટલે કાંઈ રસોઈ બસોઈ બનાવવાનું નથી. તો ચાલો તમને ઘરે જઈને દેખાડું કે મેં શું શું વસ્તુ લીધી સરસ સરસ મજાની. ઓકે, સો વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
દાદા દાદા કેવા મસ્ત.
જો આ અમારો બંગલો છે, બહુ જલ્દી હું પણ આવો મારા ઘરે બંગલો બનાવીશ. ઓકે, સો વ્લોગમાં બી કન્ટિન્યુ. ફેમિલી, અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ, હું ને મારા મમ્મી બે. તો જો મેં બજારમાંથી તમને મેં દેખાડી, એક આ ટોપી લીધી મહેંદી કલરની, અને બીજું શું લીધું છે તો આપણા મમ્મી દેખાડશે. આલ્યો મમ્મી કાઢો આમાંથી, તો મારા મમ્મી કાઢે, હું તમને દેખાડું. તો અમે લોકોએ શું શું લીધું ખબર છે? જો એક આ અમે લેમ્પ લીધો, લેમ્પ ઉડી ગયો છે ને, લેમ્પ લીધો. પછી અમે જો આ નાઇટનું પેન્ટ લીધું છે, ટ્રેક પેન્ટ બિંગ હ્યુમનનું, સરસ મજાનું છે. આ મેં ટ્રેક લીધું એક બ્લેક કલરનું. અને બીજું મારા મમ્મીએ ઓશિકાના કવર લીધા છે અને ચોરી લીધી છે અને જરદાલુ લીધો છે, મસાલો લીધો છે. જો આ ચોરી 20 રૂપિયાની ચોરી, 20 રૂપિયાના ટમેલા મરચાં ને કોથમરી. અને આ છે મારા ફેવરેટ જરદાલુ, 50 રૂપિયાના 500.
50 રૂપિયાના 500. બહુ મોંઘા છે.
તમારા ગામમાં આને શું કહીએ? કોક આલુ કીએ, આલુ બુખારા કીએ, અને કોક જરદાલુ કીએ, અને કોક કંઈક બીજા નામથી બોલાવતું હશે. હું તો આને જરદાલુ જ કહું છું. આ બહુ મસ્ત આવે અને આ છે ને ટમેટા જેવા આવે ને, આ મારા ફેવરિટ. એમ થાય ખાતા જ રહે, ખાટા મીઠા આવે એટલા મસ્ત. અને એમાંય આને ફ્રીજમાં રાખ્યા હોય ને અને ખાવાની એટલી મજા આવે, સુપર.
ફ્રીજમાં હો પછી.
ધોઈને પછી આને આપણે ખાશું. ઓકે, તો યુટ્યુબ ફેમિલી, આજનો બ્લોગ બસ અહીંયા લગીને જ રાખીશ બજારનો, અને બહુ જલ્દી એક નવો જ બ્લોગ લઈને આવશું. અને મેં બજારમાં એટલી બધી કંઈ વસ્તુ દેખાડી નથી કાંઈ. અત્યારે સાંજે જાય ને તો બજાર સાવ ઠંડુ હોય, કાંઈ હોય નહીં. સવારે જાય ને તો સવારે ઘણું બધું પબ્લિક જોવા મળે અને ઘણી બધી દુકાન ખુલ્લી હોય, અને બપોર પછી સાંજે 5-6 વાગ્યા પછી તો અડધો અડધ દુકાન બંધ થઈ જાય. તો બસ આ બ્લોગ હું અહીંયા લગીને જ રાખીશ. અને મેં સરસ મજાની એક ટોપી લીધી, તો મારી ટોપી મને કેવી લાગે છે જરાક કહેજો. અંધારું આવતું હશે, ક્યાંક બહાર જાય તો ટોપી પહેરવા જોઈએ, વાળની સાવ પથારી ફરી જાય એટલા માટે. તો સારું ચાલો, બાય બાય, ટાટા, ભારત માતા કી જય. પાછો એક નવા બ્લોગ સાથે બહુ જલ્દી આવું છું. Okay, good night.